રવિવારે એક વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો હતો, જેમાં લિંબાયત મીઠીખાડી બ્રિજ પર અચાનક ભરચક ટ્રાફિક વચ્ચે નશામાં ધૂત અને ઉઘાડા ડીલવાળો યુવક એક સાયકલ સવારને પકડીને ઊભો હતો. સાયકલ સવારના ખિસ્સામાં હાથ નાખવાની કોશિશ કરી રહેલા આ નશાખોરનો લોકોએ વીડિયો પણ ઉતારી રહ્યા હતા, પરંતુ આ યુવક તેની પરવા કર્યા વિના સાયકલ સવારને છોડવા તૈયાર ન હતો. જોકે તે વખતે એક બહાદુર યુવક ત્યાં પહોંચ્યો હતો અને નશાખોર સાથે ધક્કા મુક્કી કરી સાયકલ સવારને મુક્ત કરાવવામાં સફળ રહ્યો હતો. જે રીતે આ નશેડી યુવક રાહદારીને રંજાડી રહ્યો હતો તે વાત ગંભીર હોય સોશિયલ મીડિયા પર ટ્રેન્ડ થયો હતો. વાયરલ વિડીયોને પગલે લિંબાયત પોલીસ હરકતમાં આવી હતી અને વિડીયોમાં દેખાઈ રહેલા નશાખોરને દબોચી લીધો હતો. સિકંદર અકીલ સૈયદ નામનો આ યુવકને સોલ્યુશન પીવાની લત હોવાનું અને અનેક વખત બ્લેડ તથા બીજા હથિયારો વડે પોતાને ઘાયલ કરી ચૂક્યો હતો. પોલીસે પકડતા જ આ શખ્સ મીંદડી બની ગયો હતો અને કાન પકડી માફી માંગતા તે વીડિયો પણ સોશિયલ મીડિયા પર વાયરલ બન્યો હતો.